દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું બોડેલી તાલુકાના નવાપુરા ગામના બસ સ્ટેન્ડ પાસે એક અકસ્માત થયો છે. અકસ્માતની ઘટનામાં 10થી વધુ લોકો છે તે ઈજાગ્રસ્ત બન્યા છે. જી હા, આ અંગે પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના નવાપુરા ગામના બસ સ્ટેન્ડ પાસે મધ્યપ્રદેશના જે શ્રમિકો છે તે ખેત મજૂરી કરી પરત ફરી રહ્યા હતા. તે સમયે ઇકો કારના જે ચાલક છે તેણે સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવ્યું હતું અને ઇકો કાર છે તે ઝાડ સાથે જોરદાર ભટકાઈ ગઈ હતી. ઇકો કારનો કુર્દો બોલાઈ ગયો છે, જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ શકો છો. અકસ્માતની ઘટનામાં ઇકો કારમાં સવાર 10થી વધુ લોકો છે તે મહિલા અને પુરુષોને ઈજા પહોંચી છે, જ્યારે 10 જેટલા બાળકો પણ આ કારમાં હતા. જ્યારે બાળકોને કોઈ પણ પ્રકારની ઈજા થઈ નથી. જ્યારે ઇકો કારમાં ડ્રાઈવરની બાજુમાં બેઠેલ મધ્યપ્રદેશના મંડાઈ ગામના રહેવાસી રમેશ સોલંકીનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. આજે શ્રમિકો છે તે ખેત મજૂરીએ ગયા હતા અને ત્યાંથી અલગ અલગ જે ગામના છે આ લોકો અને તેઓને છે તે મધ્યપ્રદેશથી લેવા માટે ગયા હતા અને ત્યાંથી તેઓ પરત ફરી રહ્યા હતા. જ્યારે આ ઘટના બની છે નવાપુરા ગામ પાસે અને ઘટનાની અંદર એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે 10 જેટલા લોકોને ઈજા પહોંચી હતી, કોઈને પગના ભાગે, કોઈના માથાના ભાગે. સૌપ્રથમ તો તેઓને તાત્કાલિક છે તે 108 દ્વારા બોડેલીની સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવારની જરૂરત લાગતા તમામ લોકોને છે તે વડોદરા ખાતે રિફર કરી દેવામાં આવ્યા છે. જ્યારે જેનું મોત થયું છે જેનો મૃતદેહ છે તે બોડેલીની સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પીએમ માટે લાવવામાં આવ્યો છે. બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તાત્કાલિક છે તે આગળની કાર્યવાહી છે તે હાથ ધરી છે. હાલ તમે જોઈ શકો છો કે ઘટનાને લઈને લોકો એકત્રિત થઈ ગયા હતા અને ઇકો કારની અંદર જે ફસાયેલા હતા તેઓને છે તે બહાર કાઢવામાં આવ્યા હતા અને સાથે સાથે જેસીબીની મદદ પણ લેવામાં આવી હતી. વધુ સમાચારના સતત અપડેટ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજને ફોલો કરશો. ધન્યવાદ.